હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો ભાઈ મસ્ત મજાનો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે આજે. અને એને હવાર હવારમાં મસ્ત મજાનો લાટ બધો એને વરસાદ આવી ગયો છે, એટલે અમારા ઘરે એને અહીંયા અવડું મોટું વાદળું ભરાઈ ગયું છે. અને એક વાત કહું, અમારે એને આવડા બોડિયા ને બધું છે ને, તો એ બધું છે ને થોડુંક પલ્લી ગયું હતું. આવડે છે ને જે ડારનું બોડિયું અહીં મૂકેલું છે, તો એ આખું પલ્લી ગયું હતું. અને હા, મેં તમને જે ડાર દેખે ને, અત્યારે પાણી જવાનું ચાલુ છે ધીમે ધીમે, બધું એને ડારમાં પાણી જાય છે. ઓલી બધું તૂટી ગયેલું હોય ને, અને એક ડાર છે ને સામે છે, તો ના તૂટી ગયેલું હોય ને ત્યાં જ ઘણું ખરું પાણી વી ગયું છે. તો આવી રીતે છે. અને અહીંયા આવડે અમારે સામો ઘર છે ને, તો એને જો આખો ટાંકો છે, એની હેઠે અંદર કંઈક 2-3 ફૂટ છે, આખો ભરાઈ ગયો એટલો છે ને. ટોટલ વરસાદ આવી ગયો છે. અને અમે થોડોક થોડોક જુગાડ કરી નાખ્યો છે, જો આવી રીતે કે અહીંયા જે આખું પાણી ભરાય ને અમારે, તો એ બધું પાણી અમે ત્યાંથી એક પાઇપલાઇન લીધી આખી, પછી વેક્યુમ ફિટ કર્યું ને સીધું દાવા દીધું ડારની અંદર. એટલે આમાં થોડુંક પાણી આમ સારું છે પીવાય એવું, આમ મીડિયમ, પણ એ પાણી બધું વરસાદનું એને ઉપરથી ધાબામાંથી આવે, એટલે કાંઈ ગારાવાળું તો હોય નહીં, એટલે બધું પાણી છે ને આવી રીતે અંદર જવા દીધું છે. અત્યારે હવે કે વરસાદ નહીં આવતો, વરસાદ આવે એટલે ડાયરેક્ટ ઓટોમેટિક શરૂ થઈ જાય આવી રીતે સામેથી. અને ઘરેથી ફોન આવી ગયો છે હવે, અને લાઇટ આવી ગઈ છે, અને ફોનમાં એને ચાર્જિંગ આમાં 21% જેવું છે, તો ઘડીક ચાર્જિંગમાં મૂકી દે ને પછી પાછા નીરત આવી. ભૈયા ચલાવો ગાડી, ચલાવો ચલાવો ચલો. તો ટેમ્પો શરૂ કર્યો, કારણ કે વરસાદમાં એને કારણનો પલ્લીને બગડી ગયો. અત્યારે એને શરૂ કર્યો આવડા ભાઈ ધક્કા મારી મારીને. તો એને અત્યારે જવાનું છે આપણે હેર કટિંગ કરવા, તો અતુલભાઈને હારે લઈ લીધા છે અને જાય છીએ અત્યારે હેર કટિંગ કરવા, કારણ કે ભાઈ થોડાક વાળ મોટા થઈ ગયા છે. હવે ભાઈ હેર કટિંગ કરાય એવી હેન્ડસમ બેન્સમ બની જાય. બાકી એને અત્યારે ધીમા ધીમા સાટાય શરૂ છે. હવે હાલો ડાયરેક્ટ એના વાળ કપાઈએ. એટલે અત્યારે પોગી જશે દુકાને વાળ કપાવવા માટે. બહાર જો વરસાદ એને ભૂકા કાઢે છે ભાઈ, ભેગા ને શરૂ થઈ ગયો છે. કા હમણાંથી ભૂકા કાઢે છે?
હા, અરે હમણાં બસ શીરો થઈ ગયો છે હવે.
હા,
હવે આમ તો ખેડૂને બહુ લીલા લહેર થઈ ગયા, વાવણી થઈ ગઈ પૂરી. હા.
હા, વાવણી થઈ ગઈ છે હારા મારી. હાલો ભાઈ, આપણે હે ને વાળ કટિંગ કરી નાખીને કાલમાં થોડુંક બહાર જવું છે. તો હેર કટિંગ થઈ ગયું છે મસ્ત મજાનું. ભાઈ કઈ રીતના છે કોમેન્ટ કરી દેજો. અને અમારા અતુલભાઈ રેડી થઈ ગયા છે. જો ભાઈ ભાઈ કાંઈ ઘટે નહીં, તૈયાર થઈ ગયા છે મસ્ત ડાગલા દેવાનું. વરસાદે ચાલુ છે, શરૂ વરસાદમાં. હે જો બસ ને, હા અહીંયા દબાવવા ના આવે.
નીકળીને ખુલતી લા. આવ નો આમને નો આવડે ભાઈ, સ્પ્લેન્ડર વાળા કહેવાય.
લે ખોલી તમે યાર, ડીકી ખોલતા ના આવડે હું યાર, તમે યાર.
સ્પ્લેન્ડર વાળા કહેવાય.
હા <laughs> નાનો પડે.
હા ભાઈ, હા કીધું ને જો.
હા કાંઈ વાંધો ના, હાલો ભાઈ સીધા ઘરે.
અહીંયા તો લાલભાઈ.
તો અત્યારે એને નાઈને મસ્ત મજાના કપડાં બદલાઈ લીધા છે ને હજી એને થથરી છે, કારણ કે એવી ટાઈટ હોય છે. આવી જશે મસ્ત મજાનો ગરમા ગરમ ચા પીવા માટે, સાથે નાસ્તામાં ફાફડી છે અને ગાંઠિયા છે. તો મારી મમ્મી જો ચા પીવા મસ્ત બેસી જશે. અને ભાઈ એને બહુ ટાઈટ હોય છે, કારણ કે નાઈને આવ્યો તો હાથ જો કેવા થઈ ગયા છે.
વાય હતી ને બપોરનો અત્યારે કેટલા વાગ્યા? 5:30 થયા.
કારણ કે હું એને લગભગ 12-1 વાગ્યાનો નાવ છું ને અત્યારે 5:30 છે. એટલી કલાક મતલબ પલોટે જો ને ઘડીક અહીંયા જો ને એવી રીતે એમ, એવી રીતે નાઈ નાઈને પહેલા કર્યો એમ. ને નાવાનું શરૂ કર્યું તો મેં લગભગ 4 વાગે, એટલે કલાક દોઢ કલાક જ નાહ્યો કહેવાય.
એમ કરીને નાય ને દાણે ચોમાસું સારું છું તે આખા ચોમાસાનું આજ જ નાઈ લો એમાં વરસાદ.
ઓલા સોમાં હું નહોતો નાહ્યો એમ હતું.
આખું ચોમાસું આજ ને આજ નાઈ લો એમ હે ને.
હા, તો હાલો એને મસ્ત મજાની પેલા ટાઈટ હોય ને તો પેલા ગરમા ગરમ ચા પીને જ છે. તો ભાઈ અત્યારે નાસ્તો બસ્તો કરીને વી છે અમે ફરમાઈશના વીડિયો શૂટ કરવા, પણ ભાઈ વરસાદ એટલો બધો આવે છે ને તો આમાં કેમ વીડિયો બનશે યાર. જો અમારે બેને ઊભા થઈ ગયા છે,
આ અડધી પોણી તો આમ જતો પલ્લી ની તારે.
કેમ કરીએ ઘડીક જાય એટલે વધારે બધે બનાવ્યું નથી, તેને અર્જન્ટ હોય જેમ કે કાલ બર્થડે હોય એ રીતનું બધું હોય ને એ લોકોના જ વીડિયો બનાવ્યા છે. બાકી તો વરસાદમાં બધે બાકી રાખ્યા છે. બાકી જોવો તમે.
આવી રીતના અહીંયા બોલવાનું, બોલીને પાછું વહી આવવાનું.
અને ખાસ તો આ જગ્યાએ વીડિયો બનાવતા ત્યાં છે ને અત્યારે આવો શિયાળ બની ગયો છે મસ્તીનો. જો આ બધું હે ને હા મેં પીડ્યું હતું, આ જગ્યાએ મોટું એક ઓલું પતરાનું બનાવેલું હતું, એ બધું ખેંવીને અહીંયા લઈ લીધું. આ રીતનું થોડુંક ઓલું કરી નાખ્યું છે આ શેડની બાજુમાં. અને થોડોક આજમાં હે ને કોમેડી વીડિયો ને એવું કાંઈ પણ બનશે નહીં, કારણ કે કાંઈ મેળ વગરનું બધું છે. વરસાદ આવે ને તો કાંઈ મગજ કામ નથી કરતો, શું કરવું એમ.
એમ કરીને બીજી વાર નાહવાનું નહીં, આમ કરીને પાછો વયો જાય. સવારનો નાશ હોય ખબર ના પડતી, પલ્લી જાય પછી.
3 કલાક નાહ્યો, 3-4 કલાક નાહ્યો. બપોરનો નાતો આમ તો પલતો કેવાનો, પછી કામ કરતો આમ ને આમ ગાડીના ધોળા કરતો, પછી આવીને સીધો નાવા આવી. તો મસ્ત મજાના જમીને હે ને નવરા થઈ જશે ને અત્યારે અમે જોઈએ છીએ ટીવી. હવે હું વીડિયો બનાવવા માટે મેં ફ્લેશ લાઇટ શરૂ કરીને ફોન લઈને બહાર પકડી જતો હતો ને તો મમ્મી કે બહાર નથી જવા દેવા, એને એમ કે બહાર જાય છે, હાથ પકડીને હું આમ આમ કરો, મેં કીધું શૂટ કરી લઉં એમ. તમને એમ કે બહાર જાવ એમ.
બાર અડધી 12-12 વાગ્યા સુધી બાર આટા મારવા રખડવા વિયો જાય.
કાયમ એને હું તક દુકાને બે વયો જાઉં ને એની ઓલા ભાઈબંધને ઓલે ને કેમ, તો અત્યારે હું ઊભો થયો ને એને એમ કે આગળ તક બહાર જાય એમ, તેને ખબર નહીં કોઈ વરસાદ ને એવું પાછો બહાર શરૂ હોય ને તો ત્યાં જાવ નહીં એમ. તો વીડિયો કરીએ છીએ અને વીડિયો ગમે તો તમને લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા તો મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશ અને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને બાય.